હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય તેવો પૌવાનો ચેવડો. આ ચેવડો સરળ અને એકદમ સ્વાદિષ્ટ બને છે અને તેને આપણે એકદમ નવા મસાલા સાથે બનાવવાના છીએ, નવી ફ્લેવર સાથે. તેના માટે મેં 500 ગ્રામ જેટલા જે આપણે બટેટા પૌવા બનાવીએ છીએ તે જાડા પૌવા આવે છે તે જ મેં અત્યારે લીધા છે. તેને આપણે હવે તળી લેવાના છે. તો આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. આ પૌવા તળવાનો ઝારો આવે છે તે મેં અત્યારે લીધો છે. પહેલાં આપણે પૌવાને નથી તળવાના, પહેલાં આપણે જે બીજા બધા ઇન્ગ્રેડિયન્ટ એડ કરવાના છે તે પહેલાં તળી લેશું. જો પૌવા પહેલાં એડ કરી દઈએ તો તે આખું તેલ એકદમ ખરાબ થઈ જતું હોય છે. એટલે પહેલાં આપણે સિંગદાણા લીધા છે એક વાટકી જેટલા, તેને આપણે સરસ રીતે તળી લેવાના છે. સિંગદાણાને ઉપરથી ક્રેક્સ પડે ત્યાં સુધી આપણે તેને તળીશું. જો તમે જોઈ શકો, સરસ સિંગદાણા તળાઈ ગયા છે. હવે તેને એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે તેમાં એક વાટકી જેટલી દાળિયાની દાળ લીધી છે, તેને પણ આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તેની જગ્યા પર તમે ચણાની દાળને તળીને પણ લઈ શકો છો. જો સરસ એકદમ દાળિયાની દાળ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લેવાની છે. હવે આપણે તેમાં એક વાટકી જેટલા કાજુ લેવાના છે. કાજુને પણ આપણે તળી લેવાના છે. અત્યારે આપણે મીડિયમ ફ્લેમ પર કાજુને તળવાના છે, નહીં તો કાજુ બળી જતા હોય છે, એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી કાજુને પણ તળી લેશું. કાજુ પણ તળાઈ ગયા છે, તેને પણ પ્લેટમાં કાઢી લેશું. હવે એક વાટકી જેટલા મીઠા લીમડાના પાન લીધા છે, તેને પણ આપણે આ રીતે તળી લેવાના છે. ક્રિસ્પી પાન થઈ ગયા છે, તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. આપણે અત્યારે ધાણાની ફ્લેવર આપવાના છીએ, એટલે ધાણાને પણ આપણે સરસ ધોઈ અને કોરા કરીને થોડા તળી લેવાના છે. જો ધાણામાં થોડું પાણીનું ભાગ રહી ગયું છે એટલે આવી રીતે બબલ્સ થાય છે. તમારે સરસ ધાણાને કોરા કરી લેવાના છે, એટલે આવા બબલ્સ ઓછા થશે અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ધાણાને પણ તળી લેવાના છે. જો ધાણામાં ભેજનો ભાગ રહી જશે તો તમારો ચેવડો છે તે હવાઈ જતો હોય છે, એટલે લાંબા સમય સુધી તે ક્રિસ્પી નહીં રહે. એટલે તમારે ધાણાને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે. સરસ ક્રિસ્પી થઈ જાય પછી આ રીતે પ્લેટમાં કાઢી લેવાના છે. એવી જ રીતે આપણે મરચાંને પણ તળી લેવાના છે. મેં અત્યારે 5થી 7 તીખા મરચાં લીધા છે, તેને સરસ રીતે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે આ રીતે તળી લેશું. બધી વસ્તુ તળતી વખતે તમારે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, જેથી કરીને બધી વસ્તુ જે છે તે તેલમાં સરસ એકદમ ડૂબ ડૂબા રહે અને એકદમ ક્રિસ્પી તૈયાર થાય. હવે બધી જ વસ્તુ આપણે તળી લીધી છે અને એક પ્લેટમાં કાઢી લીધી છે. હવે આવી રીતે થોડું થોડું પોર્શન પૌવાનું લેતું જવાનું છે, જેટલું સમાય એટલું, અને આ રીતે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી પૌવાને તળી લેવાના છે. થોડા થોડા બેચમાં પૌવા એડ કરતા જશું અને એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ હાઈ જ રાખવાની છે, નહીં તો તમારા પૌવા છે તે ક્રિસ્પી નહીં થાય.
હાઈ ફ્લેમ પર બધા પૌવાને આપણે તળી લેવાના છે. આવી રીતે થોડા થોડા એડ કરતા જવાના છે. જો તમે હાઈ ફ્લેમ હશે તો આવી રીતે તરત જ પૌવા તળાઈને એકદમ ઉપર આવી જશે ને આવી રીતે બબલ્સ ઓછા થઈ જાય એટલે સમજી લેવાનું તમારે કે તમારા પૌવા સરસ તળાઈ ગયા છે. આ રીતે આપણે બધા જ પૌવાને તળી લેવાના છે. પછી આપણે ચેવડામાં એડ કરવા માટે એક મસાલો તૈયાર કરવાનો છે. તેના માટે આપણે એક ગ્રાઇન્ડિંગ જાર લઈ લઈશું. એક ચમચી આપણે આખા ધાણા લેવાના છે, એક ચમચી આપણે વરિયાળી લઈશું, એક ચમચી આપણે આખું જીરું લેવાનું છે, 5થી 7 આપણે મરી લેવાના છે, એક ચમચી જેટલો આપણે ચાટ મસાલો લેશું, અડધી ચમચી આપણે આમચૂર પાવડર લેશું, ડ્રાય મેંગો પાવડર આવે છે તે, પિંચ એવી હળદર લેશું, અડધી ચમચી મીઠું અને 5 ચમચી સંચળ લેશું, 2 ચમચી આપણે ખાંડ લેવાની છે અને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તમે લીંબુના ફૂલ પણ લઈ શકો છો. સરસ મજાનો ટેસ્ટી અને ટેંગી એવો મસાલો તૈયાર થઈ ગયો છે. તેને એક આપણે વાટકીમાં કાઢી લેવાનો છે. હવે તે જ મિક્સર જારમાં આપણે ધાણા અને મરચાંને લઈ લેવાના છે અને સરસ રીતે એકદમ સ્મૂથ પેસ્ટમાં ગ્રાઇન્ડ કરી લેવાના છે. જો સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તેને આપણે સાઈડ પર મૂકી દઈશું. આપણા જે પૌવા તળીને રાખ્યા હતા તે પણ સરસ ઠંડા થઈ ગયા છે. બીજા જે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ તળીને રાખ્યા હતા તે આપણે પૌવામાં એડ કરી દેવાના છે. દાળિયા છે, શીંગ છે, મીઠો લીમડો, કાજુ, બધું જ આપણે પૌવાની સાથે મિક્સ કરી દેવાનું છે. હવે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે અત્યારે તેમાંથી આપણે 2 ચમચી જેટલો મસાલો એડ કરી દઈશું. એક વઘાર કરવાનો છે, તેના માટે વઘારિયામાં 1 ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે અને જે પેસ્ટ કરીને રાખી છે આપણે ધાણા અને મરચાંની તે તેમાં એડ કરી દેવા. પેસ્ટ સરસ તળાઈ જાય એટલે આપણે જે ચેવડાનું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે તે તેમાં એડ કરી દેવાની છે. આ રીતે બધી જ પેસ્ટ આપણે એડ કરી દઈશું. પેસ્ટ થોડી ગરમ હતી એટલે આપણે આ રીતે ચમચીના હેલ્પથી પહેલાં મિક્સ કરીશું, પછી આપણે હાથેથી હળવે હળવે તેને મિક્સ કરી લેવાનું છે આ રીતે, એટલે સરસ મજાનો આપણો ચેવડો તૈયાર થઈ જશે. ધાણા અને મરચાંની ફ્લેવરવાળો જો આ ચેવડો તમે ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. એકદમ ક્રિસ્પી અને એકદમ ક્રન્ચી તૈયાર થાય છે અને મહિનાઓ સુધી તમે તેને સ્ટોર પણ કરી શકો છો. recipe ગમે તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા નવા વિડીયો જોવા માટે બાજુમાં આપેલા ઘંટીના બટનને પ્રેસ કરી લેજો. Thanks for watching.